જિંદગી આપણી બદતર છે. કે ખોટું બોલું છું? નથી અવાજ આવતો શું ભાઈ? બોલો, નગર મને એમ થાય હુઈ ગયા નથી ને પાછા. એટલે કહેવાનો હેતુ એ છે કે મારું મુખ્ય ઉદ્દેશ્ય એ છે, અને હું તો ગેરંટી ઘણા અફવાઓ પાછા ફેલાવ. મને તો આ જ સમાચાર મળ્યા એ કે બાપુને લઈ જવાના એટલા લાખ થાય. એટલે એક રૂપિયો કોક એમ કે કે બાપુને મેં આપ્યો લીધો તો જીભ કરડીને મરી જવાનું ભલામણ. આ એ લોહી નથી. એક એક વ્યક્તિ સિંગલ સાબિત કરી દેજો કે એમ કે બાપુ અમારા ગામમાં આયા હતા અને આટલા પેટ્રોલ ના એમે આપ્યા નહીં. હું તો નહીં, મારા હારે ફરવા વાળા કદાચ દાદાના સેવકોએ જો પચાસ પૈસા અડ્યા એવું કે ને તો આ માથું ઉતારીને ભોળાનાથના પગમાં નાખી દો. આ એ લોહી નથી ભલામણા, પૈસા આટું દોડે ને એ લોહી નથી. આ નવસો વરા માર જેનો બાપ જો કોકની આબરૂ ઢાંકવા ધરતી ઉપર લોહી રેડ દીધી હોય ને એના નામનો ધંધો હું કરું? આ તો એક ધર્મ વળ્યો હે. અને શું એ હતા ધૂણવાનો કોઈ અવાજ નથી ભાઈ, પણ એ શું હતા? શું એ લોહીની ખુમારી હતી? અને દાદાની દયા છે કે કદાચ આજે આ બધું જે થાય છે ને, આ બધી આગમવાણી મેં હાથ વરા મોર કરી હતી કે જો આવું ધરતી ઉપર ના બનાવી દઉં તો એટલે નવસો વરે વળવું નકામું. પુરાવા લેવા જવાની જરૂર નથી. કદાચ આ બાજુ બેઠા ને એ મન ભૂલી જાય છે, પણ છ વરા મોરી એ મારી પાસે આયા હતા, પૂછવું. અને તારે મેં કીધું હતું કે આ તપશે તેથી શું થશે એ તમે જોઈ લેજો. નામ નથી દેતો કોઈનું, પણ એક આજે બેઠા ને એમના બાળકના રૂપમાં છ વરા મોર મારી પાસે લઈને આવ્યા હતા. ખોટું તો ન બોલતો ને ભાઈ, નકર એ પછી અમે ક્યારેય ન મળ્યા, પૂછ લો, ક્યારેય નહીં. અને આજે તે કોઈ એવી વાત નથી કે એ હું આવવાનો છું ને એ આવવાના, પણ આ જે દેવ રહ્યું ને, દેવની ડિક્શનરી એટલી મોટી છે કે એકવાર જે ચહેરો જોઈ લો ને એ ફરીથી ભૂલાતો નથી કોઈ દાડો ભાઈ. પછી મન ક્યારેય મળ્યા નથી ને તમે?
એટલે આ એ છે ભલામણ. માણસનું ભૂખેલું હોય ને કાલ ભૂલી જવાય, દેવનું ભૂલેલું જતું નથી. અને હું તો આજ કેમ આવ્યો છું કે જ્યાં જ્યાં જઉં મારી કોઈ ફી નથી અને મારું કઈ મારા ઠાકરે ઘટવાય નથી દીધું. પણ મહત્વની વાત એ કેવી ભૂલી ગયો કે જેને મારા આંખની ઓળખાણ નથી, એક ખાલી વિડીયોના માધ્યમથી રાજકોટમાં પાંત્રીસ ચાલીસ યુવાનો જાતે મહેનત કરીને નિરાધાર લોકોને ભોજન આપે છે ને, હું એમને આ બધાની વચ્ચે હૃદયથી બિરદાવું છું ભાઈ, કે મારે એમને કોઈ ઓળખાણ નથી, ખાલી એમને વિડીયો જોયા ને એમ કીધું કે ભોળાથી દાદાનો આવો સંદેશો છે અને આપણે કોઈની પાસે માગવાનું નથી, પણ જે આપણી રોજગાર મહેનત મજૂરીમાંથી પરમાત્મા પચાસ રૂપિયા બચાવે ને તો એક ટાઈમનું આપણા ભાગનું અનાજ બચાવીને કોક નિરાધારને ખવડાવી તો આ ધરતી ઉપર ખાધેલો આટો લેખો લાગે. બાકી તો કૂતરાય પોતાના પેટ ભરે. માણસ થઈને શું કર્યું આપણે? પૈસા હટો વલુરિયા માર્યા નો.